અંબાલાલભાઈ, ઘણું નુકસાન થઈ ચૂક્યું છે આ કમોસમી વરસાદના કારણે, આંધીના કારણે. હવે કયા પ્રકારની આગાહી આગામી એક બે દિવસોને લઈ?
રોનકભાઈ, સામાન્ય રીતે પ્રી મોન્સૂન એક્ટિવિટી થતી જ હોય છે. સૂર્યના કૃતિકા નક્ષત્રમાં આંધી વંટોળ સાથે આવી પ્રી મોન્સૂન એક્ટિવિટી થતી હોય છે અને આવી પ્રી મોન્સૂન એક્ટિવિટી જરૂર છે, કારણ કે આંધી વંટોળ થાય, ઘણી આંધીઓ આવે અને તેના રજકણો ઉપર ચડે, ફ્રીઝિંગ પોઈન્ટમાંથી આ રજકણોમાંથી વરાળનું ટીપું બને અને વરસાદ રૂપે આવી શકે, એટલે એક આ પ્રક્રિયા છે. પણ આ વખતની પ્રક્રિયા જે છે આ ગજબની હતી. ઉત્તર ભારતમાં આ પ્રક્રિયા ગજબની હતી. અરબ સાગરમાં અને બંગાળ સાગરનો ભેજ ભેજ આવતો હતો અને આ ગતિવિધિ હજુ બે દિવસમાં બે દિવસ સુધી રહી શકે તેમ છે અને તે પછી આકરી ગરમી પડશે. એટલે હજુ પણ લગભગ તારીખ સોળ સુધીમાં કોઈ કોઈ ભાગમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી ગતિ ગતિવિધિ રહેશે. આ વખતનું આંધી વંટોળ પ્રમાણ વધારે રહેશે અને ઘણી વખત તો આંધી વંટોળ કાચા મકાનના છાપરા ઉડાડી દે તેવો છે. જે રોનકભાઈ,
અંબાલાલ કાકા, હવે પછીના ચોવીસ અડતાલીસ કલાકની વાત કરીએ તો કયા કયા વિસ્તારમાં આંધી, વરસાદ અને આ પ્રકારનું તોફાન હોઈ શકે છે?
હવે આ વખતમાં આપણે જોવા જઈએ તો હજુ પંચમહાલના ભાગો, કેટલાક પૂર્વ ગુજરાતના ભાગો, મહેસાણાના ભાગો અને બનાસકાંઠા, પાલનપુર વગેરે ભાગો, તેમજ મધ્ય ગુજરાતના કોઈ કોઈ ભાગો અને મહારાષ્ટ્ર એડજોઇનિંગ દક્ષિણ ગુજરાતના ભાગોમાં આંધી વંટોળનું પ્રમાણ રહી શકે તેમ છે અને સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન ભાગોમાં વિન્ડ ગસ્ટ સાથે આંધી વંટોળનું પ્રમાણ વધી શકે છે. આ વિન્ડ ગસ્ટ જે છે એ આરબ કન્ટ્રીમાંથી આવશે અને આ વિન્ડ ગસ્ટ જે છે એ પણ ઘણું હશે અને કાલવૈશાખીનો પ્રભાવ જોવા મળશે. એટલે હવે અત્યારે તો આ ગતિવિધિ વધશે અને આ ગતિવિધિ પછી તારીખ સત્તરમીથી આકરી ગરમી પડશે. મધ્ય ગુજરાતના ભાગોમાં તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થવાની શક્યતા રહેશે. કચ્છની કોઈ ભાગમાં ચુમ્માલીસ થઈ શકે. ઉત્તર ગુજરાતના ભાગોમાં બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થઈ શકે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ગરમી હશે. કચ્છના ભાગોમાં પવનની ગતિ વધારે છે. પુનઃ તારીખ ચોવીસ મેથી ચાર પાંચ જૂન વચ્ચે પુનઃ પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે. આ વખતે ગરમીથી પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહેશે અને રોહિણી નક્ષત્રનો વરસાદ કેટલાક ભાગમાં થશે. મેની આખરથી જૂનની શરૂઆત સુધીમાં અરબ સાગરમાં પણ ચક્રવાતની અસર થવાની શક્યતા રહેશે, પણ બંગાળના ઉપસાગરમાં સવિશેષ અસર થશે. શરૂઆતનું ચોમાસું તો આંધી વંટોળ પ્રમાણે આવશે અને કાચા મકાનના છાપરા ઉડી જાય તેવો શરૂઆતનો વરસાદ આવવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે આ વખતનું ચોમાસું જે જુલાઈના ઓગસ્ટનું સારું રહેશે. શરૂઆતનું ચોમાસું જે છે આંધી વંટોળની ગાજવીજ સાથે આવવાની શક્યતા રહેશે અને ચોમાસું વહેલું આવવાની શક્યતા રહેશે. દસથી ચૌદમાં ચોમાસું આવવાની શક્યતા રહેશે. સત્તરમી તારીખે પણ આંધી વંટોળની ગરમી વધશે, એટલે આ વખતે જે મધ્ય ચોમાસું છે વધારે સારું રહેશે.
અંબાલાલભાઈ, ચોમાસું એક્ઝેક્ટ રિયલ ચોમાસું ક્યારથી બેસશે અને આપણા ખેડૂતોએ ચોમાસું વાવેતર ક્યારે ક્યારે કરવું જોઈએ?
રિયલ ચોમાસું બેસવાની આપણે જોઈએ તો ચોમાસામાં ઘણી વખત બ્રેક આવતો હોય છે, એટલે ચોમાસું તારીખ દસથી ચૌદ જૂનમાં બેસવાની શક્યતા રહેશે, પંદર જૂનમાં બેસવાની શક્યતા રહેશે. પરંતુ આ ભિન્ન ભિન્ન ભાગોમાં છે. શરૂઆતના ભાગમાં ખરી ઓછી રહેશે અને ચક્રવાતની અસર છે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ આવી શકે છે. પરંતુ આ આ જો હવામાનને ખોરવી ન નાખે તો સારું ચોમાસું શરૂઆતમાં સારું આવવાની શક્યતા રહે છે. એટલે ખેડૂત ભાઈઓએ ક્યારેક મૃગશિર નક્ષત્રમાં વરસાદ આવે તો એનું વાવેતર કરવામાં આવે તો રોગ જીવાતનો ભય રહેશે. પરંતુ તારીખ બાવીસ, ત્રેવીસ, ચોવીસ જૂનમાં જે જે ચોમાસું વરસાદ આવશે જે પૂનમ પછી પછી વાવણી કરવી સારી રહેશે અને જુલાઈ ઓગસ્ટમાં પાછો તો વરસાદનો સારો હોવાની શક્યતા રહેશે. એટલે શરૂઆતમાં જો વાવણી કરીએ છે તો વચ્ચે બ્રેક આવવાની શક્યતા ગણી શકાય. જી રોનકભાઈ.
અંબાલાલ કાકા, કોઈ વાવાઝોડું આવવાની આશંકા, આંધી તોફાન વધુ આવવાની આશંકા?
પૂર્વ પેસિફિક મહાસાગર ગરમ છે, જેના કારણે પશ્ચિમ ભાગ અને અરબ સાગરનો ભાગ તેમજ ઉત્તર ઓસ્ટ્રેલિયાના સાનુકૂળ હવામાનના કારણે પૂર્વ પેસિફિક મહાસાગરમાં ગરમ ગરમીના કારણે મેના અંતમાં અને જૂનની શરૂઆતમાં અરબ સાગરમાં ચક્રવાતની શક્યતા રહે છે હળવા પ્રકારની, અને બંગાળના ઉપસાગરમાં તો ખબર લઈ નાખે એવા ચક્રવાતો લગભગ સોળ સત્તર મેથી જૂનની શરૂઆતમાં થવાની શક્યતા રહે છે. જેની અસર છે જાપાનમાંથી તેના અવશેષો આવશે. જે ચોમાસું પહેલાં શરૂઆતમાં જાપાનમાં વરસાદ થશે, ચીનમાં વરસાદ થશે અને તેના અવશેષો પણ બંગાળ ઉપસાગરમાં આવશે.